નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણો ચેપ્ટર નંબર 22 જે છે હિમાલયમાં એક પ્રવાસ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હો તો વિચાર્યા વગર હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ આવનારી તમારી બીજી પરીક્ષા છે, બોર્ડની એક્ઝામ છે, એની અંદર અમારી ચેનલ તમને રામબાણ તરીકે સાબિત થવાની છે. માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અહીંયા છે નીચે આપેલા પ્રશ્નના સાચો વિકલ્પની સામે ખરાની નિશાની કરવાની છે કે સાંકડી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો શું? તેમાં આવશે ઓપ્શન નંબર સી, પ્રથમ અનુભવ હતો. બીજો છે કે હિમ નદી ઓળંગવાના સાધનોના અભાવને કારણે, એમાં શું આવશે? હિમ નદી ઓળંગવાના સાધનોના અભાવને કારણે, તેમાં આવશે ઓપ્શન નંબર એ, એ લોકો પ્રવાસમાંથી પાછા ફર્યા હતા. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે એક એક વાક્યમાં આપણે ઉત્તર લખવાના છે. પહેલો કે પ્રવાસમાં લેખકને કયા સ્થળે જવાની ઈચ્છા હતી? તો લેખકને માનસરોવર જવાની ઈચ્છા હતી. બીજો, પ્રવાસમાં લેખકની સાથે કોણ કોણ હતું? તો લેખકની સાથે તેમના પિતરાઈ ભાઈ અને તેમજ મજૂરો સાથે નાની ટુકડી હતી. આગળ ત્રીજો છે કે કૌભાંડમાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયેલો છે એક બે વખત. તો પોતે કૌભાંડની અંદર એક બાજુએ વળગી રહ્યા એટલે સૌએ મળીને એમને ખેંચી કાઢ્યા. કૌભાંડમાં લેખકનો પગ લપસ્યો, પરંતુ સૌ એકબીજાના દોરડાથી સાંકળથી સંકળાયેલા હતા, એટલે કે દોરડાથી એકબીજાના કનેક્ટ હતા, બાંધેલા હતા. આ દોરડાએ તેમને પકડી રાખ્યા હતા, ત્યાંથી તેઓ બચી ગયા. આગળ છે મોટા પ્રશ્નો છે, 7-8 લીટીની અંદર જવાબ આપવા વાળા. પહેલો, પાઠના આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરવાનું છે. આપણે આપણા શબ્દોની અંદર, એવું નથી કે અહીંયા બેઠે બેઠો જવાબ આવો છે તો આવો જ લખવો. તમને આ ચેપ્ટરમાંથી જે કંઈ પણ યાદ હોય એ તમે આ પ્રશ્નના જવાબ સ્વરૂપે લખી શકો છો. જો જવાબ, 12 કલાકના સતત ચઢાણને અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું. હિમાલયની શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય દેવોના માથા ઉપર મુકુટ જેવું લાગતું હતું. અફાટ હિમ સમૂહથી ટંકાયેલો એક જબરજસ્ત પહાડ ઓળંગવા માટે સૌપ્રથમ દોરડાની સાંકળ બનાવી, ત્યારબાદ આ દોરડાને સાંકળ સાથે સૌ એકબીજા સાથે સંકળાઈને અનેક હિમ નદીઓને પસાર કરીને ઉપર ચડતા ગયા. પણ શ્વાસ લેવામાં મુશ્કેલી પડતી હતી, કારણ કે આપણે જેમ જેમ ઉપર જઈએ એમ એમ શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે, ઓક્સિજન ઘટે છે, મુશ્કેલી પડવા લાગી. જવાહરલાલે તેમના એક પિતરાઈ ભાઈ, એક નાનકડી ટુકડી, ભાર ઉચકવા માટે મજૂરો તથા એક ભોમિયા સાથે હિમાલયની યાત્રા કરવાનું સાહસ ખેડ્યું. મજૂરો પાસે બહુ ભાર નહોતો, છતાં તેમને ઉલટીઓ થવા લાગી. હિમ પડવાથી હિમ નદીઓ લપસણી થઈ જાય, સૌ થાકી ગયા.
હતા, તો પણ તેઓ બધા હિંમત કરીને આગળ વધતા ગયા. 12 કલાકના સતત ચઢાણને અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાયું. તેઓ કોભણની એક તરફ વળગીને ઊભા રહ્યા અને દોરડાથી તેમને પકડી રાખ્યા. પછી એ સૌ સાથે મળીને એમને ખેંચી લીધા. હિમ નદીઓમાં મોટી ખોભણો આવતી. તાજું હિમ પડવાથી ખોભણ ન દેખાતા લેખક છેતરાયા અને પગ મૂક્યો ત્યાં તો બરફ ધસી પડ્યો, એટલે કે બરફ નીચે પડી ગયો. તેઓ ભયાનક અને પહોળી કોપણમાં લપસ્યા હતા. આ મિત્રો છે એમનો અનુભવ. આગળ જઈએ. આગળ છે લેખકે વર્ણવેલો હિમાલયનું સૌંદર્ય તમારે તમારા શબ્દની અંદર લખવાનું છે. જે આપણા પાઠની અંદર હિમાલયનું સૌંદર્ય વર્ણવેલું છે એ આપણે જાતે આપણા શબ્દની અંદર જેવું આવડે એવું અહીંયા લખવાનું છે. જોઈ શકો છો, અહીંયા ખાલી સમજવા પૂરતો આન્સર છે, બાકી આપણે જાતે જ પ્રશ્નના જવાબો લખવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર મિત્રો તમને સારો એવો લાભ થશે. આગળ ત્રીજો, પ્રવાસ અધૂરો મૂકીને આવવું પડ્યું તે તમને યોગ્ય લાગ્યું કે નહીં તે કારણો સાથે જણાવવાનું છે. તો આવું ખોટું સાહસ કરવા જતા પ્રાણ જાય એના કરતા પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવામાં જ સૌની ભલાઈ છે. પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવું પડ્યું તે મને યોગ્ય જ લાગ્યું, કેમ કે રસ્તામાં ઠેક ઠેકાણે કોભણોની સંખ્યા અને તેની વિશાળતા વધતી જતી હતી. વારંવાર હિમ પડવાને લીધે હિમ નદીઓમાં ખોભણ દેખાતી નહીં અને ઓળંગવામાં જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી પણ ન હતી. વારંવાર હિમ પડવાને લીધે હિમ નદીઓમાં કોભણો દેખાતી નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર 22મું ચેપ્ટર જે છે હિમાલયમાં એક સાહસ. અને વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આવનારી જે તમારી પરીક્ષાઓ છે, બીજી પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા છે, એની અંદર આઈએમપી પ્રશ્નપત્રો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.